ઘર હોય કે બહાર, ખાનારા પોતાના હોય કે મહેમાન, દરેક સામે જમવાનું એવું સર્વ કરો કે દરેક જણ તમારા વખાણ કરતા ન થાકે, આંગળીઓ ચાટતા ન થાકે અને રેસીપી જોતાની સાથે જ એમ કહી દે, એટલે કે વાનગી જોતાની સાથે એમ કહી દે કે વાવ, આ કેવી રીતે બનાવ્યું. તો ચાલો આજે જ એવું કંઈક યુનિક બનાવીએ. અહીંયા આગળ મેં ઈડલીનું ખીરું લીધું છે. જુઓ આ કેટલું સરસ ફર્મેન્ટ થયું છે. હવે તમે કહેશો આમાં ઈડલીનું ખીરું કેવી રીતે બનાવ્યું, શું નાખ્યું વગેરે વગેરે. આ બધા સવાલના જવાબ હું પછી આપીશ જ્યારે તમે મને કમેન્ટ કરશો, કારણ કે તમે મને કમેન્ટ નથી કરતા. તમે જો કમેન્ટ્સ કરશો તો જ હું આ બતાવીશ કે કેવી રીતે હું આના અંદર આટલું સારું ફર્મેન્ટેશન લાવી છું. હવે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખી દઈશું. મેં આમાં કયા ચોખા વાપર્યા છે, કઈ દાળ, એની ક્વોન્ટિટી શું છે, બધું જ ડિટેલમાં જો જાણવું હોય ને તો વિડીયોને વધારે વધારે શેર કરજો. આ વિડીયોનો ટાર્ગેટ છે 10,000 વ્યૂ થવા જોઈએ. 10,000 વ્યૂ થશે ત્યારે જ હું તમને આનો વિડીયો શેર કરીશ. હવે આપણે આના માટે ભાજી તૈયાર કરી લઈએ. તો સ્ટફિંગ બનાવવાની છે ને વચ્ચે આપણે ભરવા માટે, તો એના માટે અહીંયા પેનમાં થોડું તેલ મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ તેના અંદર આપણે જીરું નાખવાનું છે. અહીંયા ફક્ત આપણે જીરાનો જ વઘાર કરવાનો છે. અત્યાર સુધી ફ્રેન્ડ્સ હું લગભગ 650-700 વિડીયો નાખી ચૂકી છું. કોઈપણ વિડીયો પર 10,000 વ્યૂ નથી આવ્યા મારા. તો મને આ વખતે આપણા ગુજરાતીઓ પાસેથી પૂરી અપેક્ષા છે કે તમે વધારે વધારે શેર કરશો, પૂરેપૂરો વિડીયો જુઓ અને 10,000નું ટાર્ગેટ છે અને લાઇક્સનું ટાર્ગેટ ઓછું રાખ્યું છે 4,000 સુધી. તો એટલીસ્ટ 4,000 લાઇક્સ આવવા જોઈએ અને 10,000 વ્યૂ. અહીંયા લીલા મરચાંની પેસ્ટ નાખી છે. મરચાંની પેસ્ટને આપણે સારી રીતે સાંતળી લેવાનું છે. જ્યાં સુધી એની કચાશ દૂર ન થાય ત્યાં સુધી એને સાંતળવાનું છે. હવે આના અંદર આપણે હળદર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો. હવે તમે કહેશો પીળી ભાજીમાં ગરમ મસાલો તો નથી હોતો, પણ હું ગરમ મસાલાવાળી જ પીળી ભાજી ખાઉં છું. અમારા ઘરમાં આ રીતે જ બને છે, પણ તમે જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, ખાલી હળદરને મીઠું લઈ શકો છો. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. અને હવે બાફીને રાખેલા બટેકા છે, અડધા મેશ કરેલા છે, અર્ધકચરા મેશ કરેલા છે, એ નાખી દીધા છે. લગભગ અત્યારે 300 ગ્રામ જેટલા બટેકા છે. અને હવે આને પણ બરાબર પહેલાં મિક્સ કરીશું. જુઓ તમે પૂરેપૂરા બટેકાને મેશ કરીને અગર જો નાખશો તો મસાલો ક્યાંક ક્યાંક વધારે, ક્યાંક ક્યાંક ઓછો એ રીતે રહી જાય છે. પણ જો આ રીતે ટુકડામાં કરીને નાખશો તો બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું, પછી એને મેશ કરી લેવાનું. હવે અહીંયા આગળ આપણે ઇડલીનું ખીરું મેં થોડું પતલું કરી લીધું છે. તમે જોયું કે ફર્મેન્ટ થયા પછી કેટલું ઘટ્ટ થઈ ગયું હતું, તો મેં એને થોડું લેવલમાં કરી લીધું છે અને બે ગલાસ લીધા છે. ગલાસમાં નીચે તેલ નાખ્યું છે અને તેલને આપણે બરાબર એના અંદર ફેલાવી લઈએ અને ગલાસને ઉપર સુધી ગ્રીસ કરી લઈએ. અને હવે આપણી આ ભાજી પણ તૈયાર છે. અહીંયા થોડો શૂટિંગમાં પ્રોબ્લેમ થયો હતો, કારણ કે હું ઘર માટે જ બનાવતી હતી ને એ ટાઈમે શૂટિંગ કરી છે, એટલે લાઇટિંગનો ઇશ્યુ હોઈ શકે, શૂટિંગનો પણ થોડો તમને એમ લાગે કે કેવી રીતે કર્યું છે, પણ ચલાવી લો, આઈડિયા માટે જ બનાવ્યો છે. અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ નાખ્યું છે અને બરાબર આને ફેટી લઈશું. હવે જો એક ટૂથપીક મોટી લીધી હતી, એના અંદર લાંબો મેં આ રીતનો રોલ બનાવીને ભાજીનો ભરાવી દીધો છે ને ગલાસના બરાબર વચ્ચે મૂકીને સાઈડમાં આપણે ચમચાની મદદથી ઇડલીનું ખીરું નાખી દઈશું. સ્ટફ ઇડલી તો તમે ઘણીવાર ખાધી હશે, પણ આ રીતની સ્ટફ ઇડલી તમે ન તો ક્યારેય ખાધી હશે, ન ક્યારેય સર્વ કરી હશે, તો એકવાર ચોક્કસથી કરજો.
તો જો આ રીતે બધી જ બાજુ મેં ઇડલીનું ખીરું નાખી દીધું છે અને બરાબર આપણે જે રોલ બનાવ્યો છે ને લાંબો, એને પકડી શકીએ એના માટે જ મેં એમાં ટૂથપીક ભરાવી હતી, જેથી એ બરાબર સેન્ટરમાં આપણે પકડી શકીએ, નહીં તો આંગળી નાખવી પડે ને એ સારું ન લાગે. અહીંયા આગળ હવે આપણે એને સ્ટીમ કરીશું. તો ઇડલીના જ મોલ્ડમાં, કુકરમાં હું આને સ્ટીમ કરવાની છું. ઢાંકીને 20 મિનિટ માટે આપણે ફાસ્ટ ફ્લેમ પર આને સ્ટીમ કરી લઈશું. 20 મિનિટ પછી તમે જોઈ શકો છો મેં કાઢી લીધા છે અને આ થોડા ઠંડા પણ થઈ ગયા છે. હવે હું તમને આને અનમોલ્ડ કરીને દેખાડું છું કે કેટલા ઇઝીલી આ અનમોલ્ડ થઈ જાય છે. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, ઇડલી તો એટલી સુપર સોફ્ટ બને છે ને, આ ઇડલીને પણ જોઈને તમે કહેશો કે હા, સાચી જ સરસ સુપર સોફ્ટ છે અને વ્હાઈટ પણ એટલી જ બની છે. તો જો હલકું ટેપ કર્યું, ગરમ છે હજુ ગ્લાસ, તો પણ જો કેટલું ઇઝીલી નીકળી ગયું આપણું, અનમોલ્ડ થઈ ગયું. તો આને પણ આપણે એ રીતે જ કરીશું. પહેલાં છરીની મદદથી બધી બાજુથી એની સાઈડ આપણે છોડાવી લઈએ અને ત્યારબાદ આપણે તેને અનમોલ્ડ કરી લઈશું. બંને ગ્લાસ અત્યારે મારા ગરમ જ છે થોડા, એટલે મેં એને કપડાથી જ પકડ્યા હતા. હવે આને પૂરેપૂરું ઠંડુ થવા દઈએ. જો ગરમમાં કાપશો તો એના ટુકડા આડાઅવળા થઈ જશે, એટલે પૂરેપૂરું આને ઠંડુ થવા દઈએ. તો હવે પૂરેપૂરું ઠંડુ થઈ ગયું છે, તો ચાલો આપણે આને કટ કરી લઈએ. જો આજુબાજુથી દેખાડું છું કેટલું સરસ. ચાહો તો આખે આખું પણ સર્વ કરી શકો છો કોઈને, પણ આપણે થોડું ડિઝાઇનર દેખાડવું છે ને, એટલે આના પીસીસ કરીશું. અડધાથી અડધા ઇંચના હું સાઇઝમાં રાખીને આને કટ કરીશ. તો કટ કરતી વખતે ધ્યાન રાખવાનું, છરી આગળ પાછળ આગળ પાછળ કરીને કાપવું અને છરીની ધાર સારી હોવી જોઈએ. તો જુઓ કેટલું સરસ દેખાય. જુઓ વચ્ચે લોકો તો વિચારતા જ રહી જશે કે તમે એક્ઝેક્ટલી આને બનાવ્યું છે કેવી રીતે. ફ્રેન્ડ્સ, હું ઘણી બધી ઇનોવેટિવ રેસીપી લાવું છું, ઘણા બધા શોર્ટકટ્સ લાવું છું, જે શોર્ટકટ વાપરીને તમે બહુ આસાનીથી સરળતાથી રેસીપી બનાવી શકો. પણ ખબર નહીં કેમ મારા વિડીયોઝ પર વ્યૂઝ નથી થતા. આપણા ગુજરાતીઓ ક્યાં ગયા છે? આપણા ગુજરાતીઓનું કેમ તમે આવું કરો છો? હેલ્પ કરો, સપોર્ટ કરો, મદદ કરો અને વ્યૂઝ કરો ગુજરાતીઓના. હિન્દી તો જોનારા કરોડો પડ્યા છે, પણ આપણા ગુજરાતીના ચેનલ પર ગુજરાતી ન જોવે તો કેવું લાગે? તો ચોક્કસથી વ્યૂ કરો અને પૂરેપૂરો વ્યૂ કરો. તો જુઓ અહીંયા આગળ હું કાપીને પણ બતાડું છું, એકદમ સરળતાથી કપાઈ જાય છે. બરાબર ઠંડુ થઈ ગયું હશે તો આરામથી આ કપાઈ જાય છે. ને જુઓ કેટલું સરસ દેખાય છે. અને મારા કાપવાથી જ તમને અંદાજ આવી ગયો હશે કે કેટલી સરસ સોફ્ટ છે. ફ્રેન્ડ્સ, હું રસોઈ કરતી હોઉં છું ત્યારે પણ હું કોશિશ કરું છું કે રેસીપી બનાવી લઉં. મારા કિચન બહુ જ નાનું છે અત્યારે અને એમાં લાઇટિંગનો પણ ઇશ્યુ છે, એક જ બલ્બ છે, એના કારણે હું નથી કરી શકતી. છતાં પણ હું કોશિશ કરું છું કે જ્યારે ઘરની રેસીપી બનાવું ને જો કોઈ ઇનોવેટિવ વસ્તુ હોય તો તમારી સાથે ચોક્કસથી શેર કરી દઉં. તો લાઇટિંગનો કે કેમેરાનો કે પછી થોડું આગળ પાછળ કંઈ વસ્તુઓ પડી છે, એ બધી વસ્તુઓને ઇગ્નોર કરીને ફક્ત તમે જો રેસીપી શીખશો તો ચોક્કસ તમને કંઈક નવું શીખવા મળશે. તો જો બીજાને પણ મેં આ રીતે જ અડધા અડધા ઇંચની પહોળાઈમાં કાપી લીધા છે.
જો, કેટલા સરસ છે એકદમ, અને સોફ્ટ તો એટલા છે કે ઉચકતાની સાથે જ આપણને ખ્યાલ આવી જાય છે કે કેટલા સરસ છે. તો એક પ્લેટમાં આને સજાવી લીધા છે. જુઓ, કેટલા સરસ દેખાય છે ને. તો આને તમે નાળિયેરની ચટણી સાથે, સંભાર સાથે, બધા સાથે લઈ શકો છો, જેમ આપણે ઇડલી ખાતા હોય એ રીતે. પણ આ છે સ્ટફ ઇડલી. તો I hope આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.